નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ અને હું છું ભરત ગુપ્તા. આજના વિશેષ સમાચારમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત વિશિષ્ટ કાર્યક્રમની ચર્ચા કરીશું, જેમાં મનોદિવ્યાંગ બાળકોને શ્રદ્ધાપૂર્વક ગાયત્રી મંત્રના માધ્યમથી આશીર્વાદ આપવામાં આવ્યા. ભાદરવા સુદ પૂનમ, ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા મનોદિવ્યાંગ બાળકોને સમર્પિત વિશેષ કાર્યક્રમ. ભાદરવા સુદ પૂનમના શુભ દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના સ્થાપક માતા ભગવતી દેવીની પુણ્યતિથિ નિમિત્તે ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા એક માનવતાભર્યો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અમદાવાદના Smit Child Development and Education Trust, Nava Vadaj ખાતે યોજાયો, જ્યાં મનોદિવ્યાંગ બાળકો માટે ગાયત્રી મંત્રોચ્ચાર, પૂજન અર્ચન અને દીપયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવારના મનોજભાઈ ત્રિવેદીએ ગાયત્રી મંત્રોના માધ્યમથી બાળકોને આશીર્વાદ આપ્યા અને તેમના સશક્તિકરણ માટે ભાવપૂર્વક પૂજન વિધિ કરાવી. આ પ્રસંગે બાળકોને મિષ્ઠાન અને ભોજન પીરસવામાં આવ્યું, જેનાથી સમગ્ર વાતાવરણમાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. કાર્યક્રમના અંતે સંસ્થા સંચાલક ચંદ્રસિંહ ચૌહાણે ગાયત્રી પરિવાર અને દરેક સભ્યનો આભાર વ્યક્ત કર્યો, જે અંતરે આ યાદગાર અને આદરપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થયો. આશીર્વાદ અને માનવતાનું આ સુંદર ઉદાહરણ એકવાર ફરીથી બતાવતું છે કે ગાયત્રી પરિવારના પ્રયત્નો સમાજના હિતમાં છે. વધુ આવા ઉજ્જવલ સમાચારો માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. આભાર.